નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ખંભાતમાં ચકડોળ ગ્રાઉન્ડમાં નવરાત્રી બંધ રાખવાના ષડયંત્રને લઈને જન આક્રોશ ફાટી નીકળ્યો છે. વિવિધ સંસ્થાઓએ ચીફ ફાયર ઓફિસરને આવેદનપત્ર આપ્યું છે. આગામી ત્રીજી તારીખે સમગ્ર રાજ્યમાં નવરાત્રી પર્વની ઉજવણી કરવા આયોજકો અને ખેલૈયાઓ થનગની રહ્યા છે. આનંદ અને આરાધનાનું આ પર્વ ખંભાતમાં ન યોજાય તે માટે ખંભાતમાં પ્રખ્યાત ચકડોળ ગ્રાઉન્ડ ઉપર વિશ્વેશ્વરા ગ્રુપ દ્વારા નિઃશુલ્ક ગરબાનું આયોજન કરાય છે. ત્યારે ખંભાતમાં અલગ જ પ્રકારના ગરબા મહોત્સવ કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે ચકડોળ ગ્રાઉન્ડમાં ગરબા ન યોજાય તે માટે કેટલાક લોકો મેદાનમાં આવ્યા છે અને કાવા દાવા કરી નગરપાલિકાની કાર્યવાહી સામે નગર નિયોજકમાં રજૂઆત કરી છે અને સ્ટે મેળવી લેતા હાલમાં ગરબા થઈ જ ન શકે તેવી હાલત ઊભી થઈ ગઈ છે. ત્યારે હવે ખંભાત શહેરમાં ગરબા નહીં જ યોજાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થતાં લોકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે, જેને લઈને શહેરના યુવાઓ અને યુવતીઓમાં ભારે રોષ વ્યાપ્યો છે. ખંભાતની મહિલાઓએ જો ગરબા નહીં થાય તો ભૂખ હડતાળ ઉપર બેસવાની પણ ચીમકી આપી છે. ત્યારે ગરબા જેવી ધાર્મિક પ્રવૃત્તિમાં પણ રાજકારણ રમી ધર્મપ્રેમી જનતાને બાનમાં લેવાના પ્રયાસ કરવામાં આવ્યો હોવાનો યુવતીઓ અને શહેરની વિવિધ સંસ્થાઓએ આક્ષેપ કર્યા છે. યુવા યુવતીઓ અને વિવિધ સંસ્થાઓએ ચીફ ઓફિસરને આવેદનપત્ર આપી ગરબા યોજવા માંગ કરી છે.
ગરબા કરો, ગરબા કરો, ચકડોળ ગ્રાઉન્ડ પર ગરબા કરો, ગરબા કરો, ગરબા કરો, ચકડોળ ગ્રાઉન્ડ પર ગરબા કરો, ગરબા કરો, ગરબા કરો. ચકડોળ ગ્રાઉન્ડ પર નવરાત્રી થવી જોઈએ, થવી જોઈએ. ચકડોળ ગ્રાઉન્ડ ઉપર નવરાત્રી થવી જોઈએ, થવી જોઈએ. ચકડોળ ગ્રાઉન્ડ ઉપર નવરાત્રી થવી જોઈએ, થવી જોઈએ. માત કી જય. ગરબા બંધ રખાવનારાઓની હાય હાય, ગરબા બંધ રખાવનારાઓની હાય.
આ અમારું આવેદનપત્ર છે કે ખંભાતમાં ગરબા થાય એના માટે તમે અમને ગ્રાઉન્ડ સપોર્ટ કરો અને મંજૂરી આપો અને વિશ્વેશ્વરા ગ્રુપ જે કરે છે એમ આયોજન કરે છે એમને તમે ગ્રાઉન્ડ સોંપો.
અમારા ખેલૈયાઓની એવી
સપોર્ટ કરો.
વર્ષોથી આ થતું હોય છે.
અને ટાઈમ પણ ઓછો છે, તો જેમ બને એમ વહેલું આજે.
ગ્રાઉન્ડ ઉપરના ગરબા વિના મૂલ્યે થાય છે, કોઈની બી પાસે પાસ કે ફી લેવામાં આવતી નથી સાહેબ. જેથી
આ એક સનાતન ધર્મની સેવા છે, એટલે એને સ્વીકારીને ગંદા પોલિટિક્સને દૂર કરીને આ કાર્યક્રમ થાય એવી પ્રાર્થના છે. સાધુ સમાજ પણ સાથે છે. મને આશા છે કે આ કાર્યક્રમને સપોર્ટ સાહેબ કરશે અને જે તે વિભાગ પણ કરશે, સરકારશ્રી કરશે અને ન્યાય અમને મળશે એવી પ્રાર્થના અમે કરીએ.
વિશ્વેશ્વરા ગ્રુપને ગ્રાઉન્ડ મળી જશે એવી અમારી
એમના સિવાય કોઈ કરતું
વર્ષોથી એમ કે ચકડોળ ગ્રાઉન્ડમાં જે નવરાત્રિનો ઉત્સવ થતો હતો, બેન દીકરીઓ બહુ શિસ્તમય રીતે આ કાર્યક્રમ કરતી હતી અને રાસ ગરબા લેતી હતી. ભાઈઓ બહેનો બધા હળીમળીને કોઈ અનિચ્છનીય બનાવ પણ ન બનતો અને આવી રીતે થતું હતું ને હવે અચાનક આવું બધું કયા કારણોસર આ બધા અમુક અમુક વ્યક્તિઓ વિરોધ કરતા હોય એ ખોટો વિરોધ છે. અને આ ગરબા થવા જોઈએ. ખંભાત નગરી સાંસ્કૃતિક નગરી છે કે એમાં સારા સારા કાર્યક્રમો થાય છે અને બહુ સારી રીતે શાંતિ સુલેહથી થતા હોય છે. એટલે ખંભાતની જનતા મનોરંજન પ્રેમી છે, આત્મરંજન પ્રેમી છે. એટલે આવું કંઈ થાય ત્યારે એક સાધુ તરીકે મને પણ વેદના તો થાય જ કે આવું ના થવું જોઈએ.
ખંભાતની અંદર ગરબાનું આયોજન નથી થવાનું એ તમને કયા કારણોસર લાગી રહ્યું છે?
એમાં ઘણા બધા કારણો, ફેક્ટરો કેટલા કામ કરતા હોય. એક સાધુ તરીકે ક્યાં હું એની અંદર જવા જાઉં? હું કરવા જાઉં તો લાંબો આર્ટિકલ થઈ જાય. અને એ સાધુ તરીકે જો લોકો એમ કે રામ રામ કરો મહારાજ, પણ હવે આવા રામ રામ આવું અટકી જાય છે, રામ રામ કરવાના?
પાછળ ઊંચું પકડો.
આ આ રામ રામ કરવાના હોય પણ કોઈ ખોટું થતું હોય તો રામ રામ કરવાના હોય કે ભાઈ ના બોલે. આ તો સારું કામ થાય છે, આ દીકરીઓ રાજી થાય, રાસ ખેલે તો એમાં શું વાંધો છે?
નવરાત્રી ચકડોળ ગ્રાઉન્ડ ઉપર નથી થવાની એ બાબત તો નથી શક્ય, કારણ કે અમે પણ આ બાબતે જાહેરાત આપીને જાહેર હરાજી કરવાની હતી. આ કેસમાં એવું હતું કે ગયા વર્ષે જે રીતે નગરપાલિકા દ્વારા નવરાત્રી ગ્રાઉન્ડ આપવામાં આવ્યું હતું એ જ પ્રથા પ્રમાણે નગરપાલિકાએ પ્રમુખશ્રીની મંજૂરીથી ગ્રાઉન્ડ ભાડે આપેલ હતું. પરંતુ આ બાબતે એક અરજદારે ઉપલી કચેરીમાં અરજી કરતા અમારા રિજનલ કમિશનર સાહેબે એ જે મંજૂરી હતી એ નગરપાલિકાને નાણાકીય નુકસાનકારક છે એ કારણથી એ મંજૂરી રદ કરી અને જાહેર હરાજીથી જાહેરાત આપી અને ચકડોળ ગ્રાઉન્ડ ભાડે આપવા માટે સૂચના આપેલી છે. જે અનુસંધાને અમે જાહેરાત આપી દીધેલી છે અને સમય ઓછો હોવાના કારણે ટૂંકી મુદતની જાહેર નિવિદા આપવામાં આવેલ છે. જે જાહેરાતનો સમય પૂરો થયાથી જે ઓફરો આવી હશે એ ઓફરો પૈકી નગરપાલિકાને ફાયદાકારક જે ઓફર હશે એના પ્રમાણે અમે ચકડોળ ગ્રાઉન્ડ નવરાત્રી માટે ભાડે આપીશું.
Hiran Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.